કાશ્મીરનાં પહેલગામ ખાતે ઇસ્લામિક આતંકવાદીઓએ જે જઘન્ય હુમલો કર્યો, 28 નિર્દોષ લોકોની હત્યા થઈ, આ એના અનુસંધાનમાં આજે Chhota Udepur જિલ્લાના બોડેલીએ હિન્દુ મુસ્લિમ સમાજની એકતાના એક ભાગરૂપે જે બંધ રાખ્યો છે તે સરાહનીય છે. પરંતુ એક સવાલ પણ એવો ઉદ્ભવે છે કે છેલ્લા 11 વર્ષમાં આ રાષ્ટ્રવાદી અને હિન્દુવાદી સરકારના શાસનમાં 30એક જેટલા આતંકવાદી હુમલાઓ થયા છે, તો સરકારે હવે જાગૃત થવાની જરૂર છે, ખાસ કરીને પ્રજાએ. અને આ પહેલગામના હુમલાના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે પણ પોતે પોતાની ચૂક થઈ છે વહીવટતંત્રની અને સિક્યુરિટી એજન્સીઓની કે ઇન્ટેલિજન્સ બ્રાન્ચની જે ચૂક થઈ છે એ પણ સ્વીકારી છે. જાગ્યા ત્યાંથી સવાર, ફરીથી આવા હુમલા ના થાય રાષ્ટ્રમાં કોઈ પણ જગ્યાએ અને નિર્દોષો જીવ ના ગુમાવે એની તકેદારી રાખવાની જવાબદારી સરકારની છે અને આ બાબતે પ્રજાએ પણ વધુ જાગૃત થવાની જરૂર છે.
દેશમાં કાશ્મીરમાં આજે જે પહેલગામની અંદર આતંકવાદી હુમલો થયો છે એ ખરેખર નિંદનીય છે, માનવ સમાજ માટે નિંદનીય છે. આ હુમલો એક કાયરાના હુમલો છે પાકિસ્તાન દ્વારા જે કરવામાં આવ્યો છે. ભારત સરકાર તેને જડબાતોડ જવાબ આપે એવી આશાઓ રાખીએ છીએ અને આવા દેશના નાજુક સમયની અંદર અમે તમામ સિવિલિયન્સ, મુસ્લિમ સમાજ પણ ભારત દેશની સરકાર સાથે ખભેથી ખભો મિલાવીને ઊભા છે. પરંતુ દેશની સરકાર પાસે એક આશા એવી પણ રાખીએ છીએ કે આતંકવાદનો મુદ્દો ઘડીએ ને ઘડીએ ઉઠતો જાય છે અને આ બનાવ વારંવાર બનતા જાય છે, જેથી કરીને આ આતંકવાદને મુંહતોડ જવાબ આપવા માટે ભારત સરકાર કડકમાં કડક પગલાં લે એવી અમે આશાઓ પણ વ્યક્ત કરીએ છીએ. Chhota Udepur જિલ્લાના બોડેલીની અંદર આજે બજારો સજ્જડ બંધ રાખીને જે મૃતકના પરિવારજનો છે એમને શાંતિપ્રિય રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પણ અમે એક આ કાર્યક્રમ રાખેલો છે, જેથી કરીને દેશમાં શાંતિ જળવાઈ રહે અને પાકિસ્તાનને, આતંકવાદને મુંહતોડ જવાબ આપે સરકાર એવી પણ આશાઓ રાખીએ છીએ. શાહિદ મંસૂરી.
કાશ્મીરની અંદર જે આતંકવાદી ઘટના બની અને એની અંદર 28 જેટલા લોકો સ્વર્ગસ્થ થયા, એવા પવિત્ર તમામ આત્માને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને સાથે સાથે આજે બોડેલી શહેર સમગ્ર જડબે સલાક, કાલે કોલ આપવામાં આવ્યો હતો તમામ આગેવાનો દ્વારા, આજે જડબે સલાક એ બંધ રહ્યું છે. આ બાબતે અમે ભારત સરકારને પણ વિનંતી કરવા માંગીએ છીએ કે હવે પાકિસ્તાનનો ભૂક્કો બોલાવવાનો સમય આવી ગયો છે. હવે ના પાણી બંધ કરવું જોઈએ કે એ બધી બાબતો તો ડિપ્લોમેસી રહી, પરંતુ અત્યારે જે લોકોની અંદર એક આક્રોશ છે કે આજે ખભે ખભો મિલાવી અને આજે ભારત સરકાર સાથે તમામ ભારત દેશનો નાગરિક ઊભા રહ્યા છે. એવા સંજોગોની અંદર માનનીય વડાપ્રધાન શ્રી અને માનનીય ગૃહમંત્રી શ્રીને વિનંતી છે કે આ પાકિસ્તાનનો ભૂક્કો બોલાવી અને આતંકવાદી ને પૂરા નાબૂદ કરી દેવા જોઈએ. આ કાશ્મીરનો જે મુદ્દો છે ખૂબ સળગતો છે. અસંખ્ય વાર લોકોએ મરવાનો વારો આવ્યો છે, અસંખ્ય વાર લોકોને મારી નાખ્યા છે. એવા સંજોગો આપણા સૈનિકો શહીદ થયા છે, આપણા કેટલા સિવિલિયન શહીદો થયા છે. આવી ઘણી ઘટનાઓથી દેશ દાઝી રહ્યો છે. તો આ તબક્કે અમારી એક જ માંગણી છે સરકાર પાસે કે આ પાકિસ્તાનનો ભૂકો બોલાવી અને તમામ બીજા દેશોને પણ દાખલારૂપ બનાવવા માટે અમારી વિનંતી છે.
બોડેલી આજે બંધ
બોડેલી સજ્જડ બંધ છે. તમામ નાગરિકોનો જે સહકાર છે બોડેલી શહેરને, એ દરેક આવા કાર્યક્રમોની અંદર ખભે ખભો મિલાવી અને સરકાર સાથે ઊભા રહ્યા છે, દેશના નાગરિકો સાથે ઊભા રહ્યા છે, વડાપ્રધાન શ્રી સાથે ઊભા રહે અને એમનો જુસ્સામાં વધારો થાય અને એમને તાકાત મળે એવી આજે આ બોડેલી દાખલારૂપ બંધ રહ્યું છે. એ બદલ તમામ વેપારીશ્રીઓ અને તમામ નાના મોટા ગલ્લા લારીના આગેવાનોને, આ તબક્કે દરેક સમાજના વ્યક્તિઓનો પણ આભાર. લલિત ચંદ્ર રોહિત.